આપણે જઈ રહ્યા છીએ ગણપતિ દાદાની મૂર્તિ લેવા માટે. ગણેશ ચતુર્થીના નિમિત્તે દર સાલ ગણપતિ બાપાનું વિરાજમાન કરીએ છીએ, તો આજે પણ મૂર્તિ ખરીદવા જઈ રહ્યા છીએ.
હેલો મિત્રો, આપણે અત્યારે ઘરેથી નીકળ્યા છીએ ડીસા જવા માટે, ગણપતિની મૂર્તિ લેવા માટે. તમે જોઈ શકો મિત્રો, આ હાઈવેનો વ્યૂ જોઈ શકો, કેટલા સાધનો અવર જવર કરતા હોય છે. અહીંયા મિત્ર ગાડી ચલાવી રહ્યા છે અને આપણે વિડીયાનું શૂટિંગ કરી રહ્યા છીએ. મિત્રો, આગળ ઘણું બધું જોવાનું હશે, ગણપતિની બધી મૂર્તિઓ જોવાની છે. શું રેન્જની, કેટલા રેન્જમાં કઈ મૂર્તિ છે, બધું જ આપણે આ વિડીયોની અંદર બતાવીશું. તો નવા છો તો મિત્રો આ ચેનલ ઉપર બન્યા રહેજો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા કોઈ નવા વિડીયો બને તો તમારા ઉપર સૌથી પહેલાં નોટિફિકેશન આવે અને એ વિડીયો તમે જોઈ શકો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે ડીસા પાટણ હાઈવે પર જે રેલવે સ્ટેશન ફાટક લાગે છે ત્યાં સુધી પહોંચી ગયા. મિત્રો, આવી ગયા છીએ ફાઇનલી આપણે મૂર્તિની દુકાન ઉપર. જોઈ શકો મિત્રો, કેટલી બધી મૂર્તિઓ અહીંયા છે. તો આપણે હવે એમની જોડે ભાવતાલ કરાવીશું કે કયા રેન્જમાં કઈ મૂર્તિ છે. મિત્રો,
બુકિંગ છે.
હા, બુકિંગ. એક નજર તમારી પડે ને એમાં.
એ શું કરે?
તો મિત્રો, આ મૂર્તિ આપણે પસંદ કરી છે, આ મૂર્તિ આપણે લેવાની છે. તો હવે આ મૂર્તિ લેવા માટે આપણે અહીંયા શું વિધિ કરવાની હોય છે તે પણ આ વિડીયોની અંદર અમે તમને બતાવીશું. તો જો મિત્રો, અહીંયા એમને એક લાલ કપડાથી મૂર્તિને બાંધવાની હોય છે અને એ મૂર્તિને લાલ કપડેથી બાંધી અને પછી જ આપણે ઘર સુધી લઈ જવાતી હોય છે. મિત્રો, આ વિડીયોની અંદર હજુ બી ઘણું બધું ગણપતિની બધી કઈ રીતની પૂજા અને સામગ્રી કરવાની હોય છે, વિધિ વ્યવહારથી બધું હોતું હોય છે, તો એ બધું જ તમને આજે આ વિડીયોની અંદર બતાવીશું. આગળ બન્યા રહેજો વિડીયોમાં.
મોરિયા.
તો મિત્રો, હવે આપણે ગણપતિ બાપાને ગાડીમાં બેસાડી અને ઘરે લઈ જઈ રહ્યા છીએ. બરાબર છે. આગળ ઘરે જઈ અને ત્યાં આગળ એમને સ્થાપના કરી બેસાડવાના છે. તો આપણે ફાઇનલી હવે ઘર સુધી પહોંચી ગયા છીએ અને અહીંયા બેસાડી અને કઈ રીતની આરતી અને શું પૂજા કરવાની હોય છે તે પણ આ વિડીયોની અંદર અમે તમને બતાવીશું.
એટલે જોગાથી મૂર્તિ નથી લ્યો.
ગણપતિ હારે બધું તમે શું હું આગળ જતો રહે. આ બધું શું
તો મિત્રો, આજે તીજ છે એટલે આપણે ઘરની અંદર ગણપતિ બાપાને બેસાડ્યા છે અને આવતીકાલે ચોથના દિવસે આપણે એમને સ્થાપના કરાવીશું. તો એ સ્થાપનાનો આગળ વિડીયો છે, એમાં તમે જોઈ લેજો. તો મિત્રો, હવે આપણે ગણપતિ બાપાને મંડપ સુધી આજે ચોથના દિવસે બેસાડવા લાવ્યા છે. અહીંયા એમની સ્થાપના આપણે આજે કરી છે અને કળશનો લોટો છે, અહીંયા ગંગાજળ છે અને પૂરી વિધિનું પૂરી સામગ્રી અહીંયા છે. તો આરતી બીજી બધી કરી અને આપણે જ્યારે વિસર્જનનો વિડીયો હશે એ પણ તમને આ ચેનલ ઉપર જોવા મળશે. અને વિસર્જનનો વિડીયો બહુ જ સરસ અને મજાનો વિડીયો છે મિત્રો, તો એ પણ વિડીયો તમે ભૂલવાનો ચૂકતા નહીં. બહુ જોરદાર વિડીયો એ દિવસે બનશે. તો આ ચેનલ ઉપર જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને એ વિડીયાનું નોટિફિકેશન તમને મળી રહે અને સૌથી પહેલાં એ વિડીયો તમે જોઈ શકો મિત્રો.
પાછળ સાઈડમાં થોડું, હા, કોક લુગડાનું રાખવાનું બધું. કળશ છૂટો ના રહે, હાથ દાડા રહે.
વધારે મેલો લાકડી.
ગીત ગોઠવવું પડે. એટલું બધું નહીં બોલવાનું કોઈ.
ભાઈ, થોડા ચોખા વધારે મેલો, હરખું ફાવે મેલ તો.
ભાઈ ભાઈ, લે કળશ થોડો, કળશ લે તો.
બધા મત કરી લેતા મારા.
તો વધારે લાવે તો. હા, દબાય.
આપણે ચોખા વધારે નાખે, ચોખા નોખો.
હા, હવે મેં લાવે લો તો શું
હું શું કરું છું? ચમ ચમ આવે ઓમ કળશ બહુ હોય છે.
હું હવે એમ છોટી ઉપર આવે મેં તો મજા તો રહે.
હા, એમ એમ
મોટું બધું જઈને લાવે છે મારે.
એ હાથી એને લાવી છે.
તાર બોલો તો હું ગીરે જ ગોઠવવું પડશે, કેમ કે તમે તમારા વાળા કરીએ બધે.
હવે ના પાડી, બધું બોલતો બંધ થઈ ગયું કીધું એટલે.
ના શું બોલતો
પાઉં દેવા કોનું કે છે વાપરો અમે.
તમે બે પહેલથી બોલી પર
ભાઈ, સોટલા કરવા છે પેલા.
સપના તો મારા એટલો હરખ થઈ ગયો છે કે
ભાઈ, ગણપતિને સોટલા પેલા તો
મિત્રો, મંડપની અંદર લાવ્યા પછી ગણપતિ દાદાને જ્યારે આપણે પૂજા કરવાની હોય છે ત્યારે આ લાલ કપડું હટાવી અને એમની આંખો ખોલવાની હોય છે અને પછી જ આપણે એમની આરતી અને પૂજા કરવાની હોય છે.
ખાવા ખાવા થઈ જાય તો.
તો હવે તમે જોઈ શકો આગળ ઘણી બધી હજી વિધિ બાકી છે.
મારે 2 મિનિટનો વિડીયો થઈ ગયો.
અશ્વિનભાઈને શું છે, મનુડે બે વસ્તુ મગાવી હતી, ઓન ભળાયો.
હમને વધારે હમને એ રીતે થોડું.
તમારા બે સોડીઓ થોડીક લ્યો. બે પેલી આ પોસોડી થઈ ગઈ છે.
ગમે તેમ રાખવું નહીં કરાવે.
પછી તો પેલું ના કરો હે.
ટોંઠી કરવાનું ને
કરવાનું.
આપણે તો મુકટ લે ને મસ્ત ડિઝાઇન છે પાછી બાબુ.
હવે નહીં લે.
મુકટ મેં કીધું આલો લાવ.
મુકટ વગર હારા લાગે.
લ્યો રોડી.
આ જેવી ઉતરી રહ્યા છે પતલા.
કેટલે કરું?
પછી તો પતરા હતા ને દાદા એ પેલું કરવાનું.
સોંઠ આવો ટક્કું બરાબર છે ને ટેબલમાં તડજો મારા છોકરા ઉપર પોસ્ટ અંદર મહારાજને કર્યું
હા. ના, મેં નહીં કર્યું.
સભા બટી આયા તમે
બીજું કોઈ અર્જુન ભાઈ બીજું.
રણો યુટ્યુબમાં આવશે રણા. Apollo tyre.
આ બે અપોલો ભાઈ એની જાતી નારળ કરે ને કળશ કરે. આ બીજું
અરે તને કઈ નહીં કઈ ચીથા જેવડું પહેરાય છે બાપને આમ.
હવે નહીં આવે એકે, હવે ના આવે, હવે ના આવે એકે. જા કોમલી આવી જા, જા તરત આવશે. હજી આરતી બારતી કરવાની વાર છે. હે
એનો છોકરો વરે ગરીબ ના આવે.
ચેમ એમાં આવ્યું ઓમાં?
રસુમા ગયા આપણે
હા.
ત્યાં શું કરે
દસુમા નહીં દસુમા
નહીં ભાઈ, 12-13 છોકરા છે આપણા ચેડી,
તો 1300 રૂપિયા આવતા પેલા.
જોગાન કર પૂરું, જોગાન.
કોઈ જોતા નહીં ભાઈ સુખ
જોગાન ટેલું કર પૂરું એક.
હાજર
જોગાન કર પૂરું એક.
હા થઈ ગયું.
આ તો બઈ ના વાત છે નહીં ભાઈ, બઈને તો તરત ઘણી વાર છે તો
બાપાને ભાઈને એટલે કર્યું ને ફળ લાવો.
ભાઈ ગણપતિને તુજોરી ની ઓમ ના થાય લોબુ થોડું ડીડું.
આ લીધું પેલું માં થોડી શું તોડ્યું નહીં તો અહીં માપે છે.
સારું તો આમાં તો એમ છે સપના છે કઈ? સપના મારે જ નહીં કરી તમે.
સપાડી છે, સપાડી મારે.
સપના કરવાનું છે મારે તો હજી નહીં કરી.
હે આર્યો કાતરને લાવ, કાપવું પડશે તમને.
એક મિનિટ.
ગણપતિ દાદા મોરિયા. લાડુ ઠોરિયા હતી ના.
મને તે તો બોચો હાર. હા હા, કેટલા કે છે? કેટલા કે પૈસા? એ થોડાક માથે કરાવો. હા, તો કરાવો.
સપના બે
છતાં ડાકણા મત કરી ઊભી ઊભી વિડીયામાં આવે છે ને.
હો જ તો કોણ હાલ છે? તમે તાર લખતું પર. હા હા, લખ.
સાગર
બે બે
બે જામાં થોડી આય.
બે બે વાળા બે સુડી બે
મારો સાદર આવી ગયો. એક મોટા બાર થોડી આવી.
તાર ફોટા પાડો પાડ દે ને, ફૂલનો હાર લાવે પહેરાવા છે. કાલ નહીં હારો પછી નહીં પહેરાવો.
હવે વિડીયો
આ જેવી સોડી પગ પી લે.
સારું કર્યું ગીત ગોઠવવાના છે ને, બાપો છે ને ગતું બંધ થોત.
એ વિડીયો મારે વારે પડશે, કોક ધાવા જેવું છે. થોડી બેઠે હવે બેઠે કઈ ફોટો પાડો. જુઓ, વારો પડશે. અવાજે અવાજે.
ભાઈ પાસે રહેજે ભાઈ, તું હું આવજે, હું આવજે, ઘડીક આવજે, આવજે રે પેલો જોરા. હા, એને જોરા, એને શાંતિ થાય.
કરી આરતી, કરી આરતી કરું, ચાલુ કરવા.
તો મિત્રો, અહીંયા હવે આપણે આરતી ચાલુ કરી છે, એટલા માટે અંદર આરતીનો સોંગ ના આવી જાય એટલા માટે વિડીયોની અંદર આરતીનો સોંગ આપણે બંધ કરેલ છે, બરાબર છે. તો આ વિડીયોની અંદર હવે આપણે આરતી ચાલુ થઈ ગઈ છે. આરતી પછી આપણે બધાને પ્રસાદીનું વિતરણ કરીશું અને 7 દિવસ સુધી આપણે રોજે આરતી કરતાનો વિડીયો તમને લાઈવ યુટ્યુબ ઉપર બતાવીશું. અને 7 દિવસ પછી મિત્રો આપણે વિસર્જન માટે વિશ્વેશ્વર જઈશું અને ત્યાં આગળ ડીજે અને ઢોલ અને નગારાની સાથે બહુ મોજ મસ્તીનો વિડીયો બનાવીશું જોરદાર મિત્રો. તો ત્યાં આગળ પણ બધા છોકરાઓ અને બીજાને બધા સાથે આવશે એટલે બહુ બધી મજા આવશે અને નદીના પાણીમાં ત્યાં આગળ નાહવાની બીજી બહુ બધી મજા આવશે. તો નદીનો એ પણ વિસર્જનનો વિડીયો તમને બધું જોવા મળશે.
તો વિડીયોની અંદર તમે એ દિવસે પણ બન્યા રહેજો અને જો ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પ્રેસ કરી લો, જેથી કરીને તમને એ દિવસનો વિસર્જનનો વિડીયો સૌથી પહેલાં જોવા મળશે. અને એ વિડીયોની અંદર મિત્રો બહુ બધી મજા આવશે. નદીની અંદર આપણે બધા નાશું, ત્યાં આગળ પ્રસાદીનું વિતરણ કરીશું, ઢોલ ઉપર બધા નાચશે અને બહુ બધું વિડીયો બહુ જોરદાર એ દિવસે બનવાનો છે. અમારો જે પ્રોગ્રામ છે એ મિત્રો બહુ જેમ કહેવાય કે સ્ટાર્ટિંગથી જ અમે લોકોએ બહુ બધું વિચાર્યું છે કે કેવો મોટો પ્રોગ્રામ કરવો છે ને કેવું બધું એ દિવસે આપણે વિશ્વેશ્વર જઈને વિસર્જન કરવું છે, એના વિશેનું બહુ જોરદાર અમે પ્લાનિંગ કરેલું છે મિત્રો.